જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે તમારું અમારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે ભરીને રીંગણા બટેટા અને ડુંગળીનું શાક બનાવવાના છીએ. દસ બાર જેટલા રીંગણા લઈ લીધા છે અને એના આવી રીતના ચાર કાપા પાડી દીધા છે આપણે. અને બીજી બાજુ આપણે બટેટા લઈ લીધા છે છ જેટલા અને એને આવી રીતના આપણે ચાર આકા મારી દીધા છે રીંગણા બટેટાને ભરીને શાક કરવા માટે. અને આપણે ડુંગળી લઈ લીધી છે, આપણે એ એડ કરશું. આને આને આપણે ભરશું નહીં, આપણે એને એમનેમ જ એડ કરી દઈશું. હવે આપણે રીંગણા બટેટાને ભરીને શાક કરવું છે તો પહેલાં આપણે પૌવા પલાળી દીધા છે એક વાટકો, એ આપણે લેશું. પીસેલા ગાંઠિયા નાખ્યા છે, પછી એક ચમચી જેટલું લસણ એડ કરશું, ગળ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું, ચટણી એડ કરશું એક ચમચી.
આમાં સવાણું હતું.
હવે એક લીંબુનું ફાડું એડ કરશું. હવે આપણે એકાદ ચમચી જેટલું તેલ એડ કરશું અને છેલ્લે આપણે કોથમરી એડ કરશું. હવે આપણે બધાને વ્યવસ્થિત મિક્સ કરી દઈશું. હજી ગળની જે ગુટલી હોય એ આપણે થોડીક ભાંગી નાખશું અને વ્યવસ્થિત આને મિક્સ કરી દઈશું. હવે આપણો મસાલો વ્યવસ્થિત મિક્સઅપ થઈ ગયો છે અને આપણે નાની સાઈઝના રીંગણા લઈ લીધા છે. હવે એને આપણે આમાં ભરી દઈશું મસાલો. આવી રીતના હવે બધે રીંગણા ભરી લેશું આપણે. હવે આપણા રીંગણા અને બટેટા ભરીને તૈયાર થઈ ગયા છે અને આપણે એટલો થોડોક મસાલો વધ્યો છે એ આપણે હવે આપણું તેલ આવી ગયું છે, આમાં આપણે આ એડ કરી દઈશું આપણે જે.
હવે આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આવી રીતના બનાવો, ખાઓ, પીવો અને મજા કરો. તમને આ મારી વિડીયો ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.